નમસ્કાર. ધોળકા એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી ઉષા સ્ત્રી અધ્યાપન મંદિર D. El. Ed પ્રથમ વર્ષ કોર્સ ત્રણ અભ્યાસક્રમ અને વર્ગ વ્યવહાર વિષય અંતર્ગત હું ગીતાબેનજી મહંત સર્વ તાલીમાર્થી બહેનોને આવકારું છું. આજે આપણે કોર્સ ત્રણ અંતર્ગત એકમ ત્રણ અધ્યયન અને વર્ગખંડ આંતરક્રિયા પ્રકરણમાં શાળાના પરિપ્રેક્ષ્યમાં અધ્યયનનું વાતાવરણ મુદ્દાની ચર્ચા કરીશું. તાલીમાર્થી બહેનો, આપણે આજે અધ્યયન અને વર્ગખંડ આંતરક્રિયા અંતર્ગત શાળાના પરિપ્રેક્ષ્યમાં અધ્યયનનું વાતાવરણ કેવું હોવું જોઈએ તે મુદ્દાની ચર્ચા અને સમજ આજના આ તાસમાં આપણે કેળવવાના છીએ. એકમ ત્રણ અધ્યયન અને વર્ગખંડ આંતરક્રિયા. તાલીમાર્થી બહેનો, આ પ્રકરણની અંદર વિદ્યાર્થીના કેન્દ્રમાં સમગ્ર શિક્ષણ પ્રક્રિયા હોય ત્યારે આપણી અધ્યયનની પ્રક્રિયા કેવી હોવી જોઈએ, અધ્યયન સાથે જોડાયેલા જોડાયેલું વાતાવરણ, માધ્યમો, વ્યવહાર, આંતરક્રિયા તે કયા પ્રકારની હોવી જોઈએ તેની ચર્ચા અને સમજ અહીંયા કેળવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. સર્વપ્રથમ બાળકના સર્વાંગી વિકાસમાં કેળવણી એક સબળ માધ્યમ છે. બાળકના શારીરિક અધ્યયનની પ્રક્રિયા કેવી હોય છે? તો બાળકના શારીરિક, માનસિક, સામાજિક, સાંવેગિક, નૈતિક અને એમ અને સાંસ્કૃતિક એમ તમામ પાસાઓનો સમતોલ વિકાસ કરી તેનામાં અપેક્ષિત વર્તન પરિવર્તન લાવવાની પ્રક્રિયા એટલે અધ્યયન પ્રક્રિયા. ફરી એક વખત, અધ્યયન પ્રક્રિયા એટલે શું? તો બાળકના શારીરિક, માનસિક, સામાજિક, સાંવેગિક, નૈતિક અને સાંસ્કૃતિક એમ તમામ પાસાઓનો સમતોલ વિકાસ કરી તેનામાં અપેક્ષિત પરિવર્તન લાવવાની પ્રક્રિયા એટલે અધ્યયન પ્રક્રિયા કહીશું. તો આ છે આપણી અધ્યયન પ્રક્રિયાની વ્યાખ્યા. આજ આઝાદીથી માંડીને આજ દિન સુધીમાં અધ્યાપન ક્ષેત્રે અનેક પરિવર્તનો આવ્યા છે, જેમાં સૌથી મહત્ત્વની બાબત તે છે કે જે વિદ્યાર્થીને જ્ઞાનનો ઉપભોક્તા માનવામાં આવતો હતો તેને આજની આ આધુનિક સદીમાં તેને જ્ઞાનનો સર્જક માનવામાં આવે છે. એટલે કે બાળક જ્ઞાન પ્રાપ્ત કરે, જ્ઞાનમાં વધારો કરે અને જ્ઞાનનું સર્જક કરી સર્જન કરી તેનો વિનિયોગ કરી અને પોતાના જીવનને ઉન્નત બનાવે તે વર્તમાન શિક્ષણની માંગ છે.
પારંપરિક શિક્ષણ પદ્ધતિના બદલે વિદ્યાર્થી કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિનો અમલ થઈ થઈ ચૂક્યો છે. આ પરિપ્રેક્ષ્યમાં વિદ્યાર્થી નિર્ભયપણે મુક્ત રીતે આનંદદાયી શિક્ષણ પ્રાપ્ત કરે એવું સુંદર વાતાવરણ શાળા અને વર્ગખંડોમાં નિર્માણ થાય તે ખૂબ જરૂરી છે. વિદ્યાર્થીના જ્ઞાન, અનુભવો અને કૌશલ્યનો વિકાસ થાય એવું જીવનલક્ષી શિક્ષણ મળે તેવું શિક્ષણનું માળખું રચવું અનિવાર્ય છે. જ્યારે આપણે વિદ્યાર્થીને જ્ઞાનનો ઉપભોક્તાને બદલે જ્ઞાનનો સર્જક કહીએ છીએ, ત્યારે શાળાના પરિપ્રેક્ષ્યમાં અધ્યયનનું વાતાવરણ કેવું હોવું જોઈએ? વિદ્યાર્થી જ્યારે શાળામાં શિક્ષણ પ્રાપ્ત કરવા આવે છે અને તેનો સર્વાંગી વિકાસ કરે છે, ત્યારે શાળાનું વાતાવરણ કેવું ઉત્તમ હોવું જોઈએ તેની વાત પ્રસ્તુત મુદ્દાની અંતર્ગત આપણે કરીશું. શાળાના પરિપ્રેક્ષ્યમાં અધ્યયનનું વાતાવરણ. જાણીતા બાળ કેળવણીકાર ગીજુભાઈ બધેકાએ બાળક મુક્ત મને હરીફરી શકે અને રમતા રમતા શિક્ષણ પ્રાપ્ત કરે તેના પર ખૂબ ભાર મૂક્યો છે. બાળક શાળામાં ભણતો હોય અને વરસાદ આવે તો નહાવા લઈ જવાય, કુદરતના ખોળે બાળક માલી શકે અને સહજ રીતે જ્ઞાન મેળવે તેવા અધ્યયનના વાતાવરણ પર ગીજુભાઈ બધેકાએ ભાર મૂક્યો છે. ત્યારબાદનો મુદ્દો છે કે બાળક શાળાની અંદર બિલકુલ નિર્ભય રીતે જરાય સંકોચ કે ડર વગર જે જ્ઞાન પ્રાપ્ત કરે તેની વાત કરવામાં આવી છે. દિલીપ રાણપુરાએ રાણપુરાએ શાળાના અધ્યયનમાં વાતાવરણ પર વેધક પ્રકાશ પાડતા જણાવ્યું છે કે શિક્ષણ એટલે ક ખ શીખવવું એવું જ નહીં, પણ આપણી પાસે આવતું બાળક તેના અંતરને ખુલ્લું મૂકી દે, એની બધી જ લાગણીઓ નિર્ભય રીતે વ્યક્ત કરતા જરાય સંકોચ કે ડર ન અનુભવે એવું વાતાવરણ શિક્ષણ દ્વારા સર્જવું. જ્યાં સુધી બાળકો શિક્ષક સાથે ઓતપ્રોત ન થઈ શકે ત્યાં સુધી ક ખ ગની એટલે કે શિક્ષણની શરૂઆત કરવી નહીં. આમાં કદાચ મહિનો જેટલો સમય સુધી તમે કશું શીખવી શકો નહીં તેવું પણ બને, છતાં પણ પછીથી જે પણ શીખવાશે તે સચોટ હશે. એટલે કે બાળક તમારી સાથે આત્મીયતા કેળવી લે ત્યારબાદ જ તેને શિક્ષણ કાર્યની શરૂઆત કરવી, તેને શિક્ષણ આપવું તેવી સુંદર વાત અહીંયા કરવામાં આવી છે.
ત્યારબાદ છે શાળાની અંદર શાળાની અંદર અધ્યયનનું વાતાવરણની વાતાવરણ વિશેની અન્ય બીજી વાત કરવામાં આવી છે કે શાળામાં સંવેદના અને તંદુરસ્ત માનવીય સંબંધોની પ્રાણ પ્રતિષ્ઠા થાય તેવું અધ્યયન વાતાવરણ સર્જવાની આજે ખૂબ જરૂર છે, જેથી હૃદયની કેળવણી દ્વારા વિદ્યાર્થીઓનું સંવેદનશીલ વ્યક્તિત્વ વિકસી શકે. જાણીતા વિવેચક ગુણવંત શાહે નોંધ્યું છે કે જે દિવસે શિક્ષક શાળામાં બાળકોને હસતા હસતા આવકારી શકે તેમ ન હોય તો તે દિવસે શિક્ષકે શાળામાં રજા મૂકવી. તાલીમાર્થી બહેનો, અહીંયા એ સમજાવવાનો પ્રયત્ન થયો છે કે શિક્ષક જ્યારે પણ શાળામાં આવે ત્યારે પોતાની પોતાની બધી જ ચિંતાઓ, પ્રોબ્લેમ એ પોતાના ઘરે જ મૂકીને આવે અને બાળક સાથે બિલકુલ તંદુરસ્ત રીતે માનવીય સંબંધો કેળવીને સુંદર અને સહજ રીતે કાર્ય કરે તેની વાત પ્રસ્તુત મુદ્દા અંતર્ગત કરવામાં આવી છે. ત્યારબાદ શાળાની અંદરનું વાતાવરણ એ પ્રેમ અને હૂંફભર્યું હોવું જોઈએ. બાળકના જીવન ઘડતરનો પાયો જ્યારે શાળામાં નખાય છે, એટલે કે બાળક ઘરનું વાતાવરણ છોડી શાળામાં આવે છે અને પોતાની જિંદગીના મહત્ત્વના આઠ વર્ષ તે શાળામાં પસાર કરે છે. આથી શાળામાં મુક્ત મને હરીફરી શકે, હસતા રમતા કેળવણી પ્રાપ્ત કરી શકે તેવું પ્રેમ અને હૂંફભર્યું વાતાવરણ તેને પૂરું પાડવું જોઈએ. બાળકોને ભણવાની મજા પડે તેવું અધ્યયનનું વાતાવરણ નિર્માણ થાય તે ઈચ્છનીય છે. બાળકનું આદર્શ નાગરિક તરીકેનું ઘડતર થાય તે તેમજ બાળકને સતત પ્રેમની અનુભૂતિ થાય તેવું શાળાનું વાતાવરણ હોવું જોઈએ. શાળામાં બાળકને સતત પ્રેમની અનુભૂતિ થાય, ક્યાંય પણ ક્યારેય તેની અવગણના કે અપમાનિત થવાની સ્થિતિ ન સર્જાય, શારીરિક શિક્ષા કે માનસિક શિક્ષાનો અનુભવ ન થાય તેવું વાતાવરણનું નિર્માણ આપણે શાળામાં કરવું જોઈએ, તો જ બાળકનો સર્વાંગી વિકાસ ઘણો સમૃદ્ધ બનશે. એક નાગરિક તરીકે તેના જીવનનું ઘડતર થશે. તેના જીવન વ્યવહારમાં વિનય, વિવેક, સૌમ્યતા છલકાશે. મૂલ્ય શિક્ષણના પાઠો ત્યારે જ સફળ થાય જ્યારે શિક્ષક બાળકના પ્રત્યે અગાધ પ્રેમથી મુક્ત વાતાવરણમાં શિક્ષણ પ્રાપ્ત કરે. તાલીમાર્થી બહેનો, અહીંયા એક વસ્તુ પર વધારે હાઇલાઇટ કરવામાં આવ્યું છે કે બા ક્યારેય વર્ગખંડ કે શાળામાં શિક્ષણ કાર્ય દરમિયાન બાળકનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. તેને માનસિક કે શારીરિક કોઈપણ પ્રકારની શિક્ષા જે તેના વ્યક્તિત્વને હાનિ પહોંચાડે તે તેવી શિક્ષાઓથી તેને તેને ન આપવી જોઈએ. બીજું કે તેને મૂલ્યલક્ષી પાઠો શીખવીને સતત પ્રેમની અનુભૂતિ થાય તે રીતે શિક્ષણ કાર્ય કરાવીને તેને આપણે આદર્શ નાગરિક બનાવવાનો છે. ત્યારબાદ છે શાળામાં અધ્યયનનું વાતાવરણ બાળકો માટે સાનુકૂળ, તંદુરસ્ત અને આનંદમય હોવું જોઈએ. વિદ્યાર્થીને કોઈપણ પ્રકારના પક્ષપાત કે ભેદભાવ વિના સમાનતાના ધોરણે શિક્ષણ પ્રાપ્ત કરે અને તેમ તેમની સાથે માયાળુ વ્યવહાર થાય તેવું અધ્યયનનું વાતાવરણ સર્જાય તે માટે શિક્ષકનો સૌજન્યપૂર્ણ વ્યવહાર ખૂબ જરૂરી છે. આમ શાળાના પરિપ્રેક્ષ્યમાં અધ્યયનનું વાતાવરણ જીવંત, રસિક જીવંત, રસિક, આનંદમય અને બાળકોના સર્વાંગી વિકાસની પ્રક્રિયાને વેગ આપનારું બની રહેવું જોઈએ. આવો આપણે સૌ સાથે મળીને શાળાના બાળકો આપણા જ છે તેમ તેમ સમજી તેમની માવજત કરીએ, તેમનું જીવન ઘડતર કરીએ, એ પણ રાષ્ટ્રની એક સેવા જ છે. તો તાલીમાર્થી બહેનો, આપણે બાળકનું એક કુમળા ફૂલ તરીકે આપણે તેનું જતન કરવાનું છે, તેનું સંવર્ધન કરવાનું છે, તેનો ગ્રોથ કરવાનો છે, એ આપણે યાદ રાખીશું. આજનું બાળક એ આવતીકાલનું નાગરિક છે આપણું, અને એ રીતે આપણી રાષ્ટ્રીય સંપત્તિ માનીને જ તેની એક સેવા કરીશું સાચા મનથી, તંદુરસ્ત મનથી. તો શાળામાં અધ્યયનનું વાતાવરણ કેવું હોવું જોઈએ તેના વિશેની ફરી એક વખત આપણે સમજ કેળવી લઈએ તાલીમાર્થી બહેનો. શાળાના પરિપ્રેક્ષ્યમાં અધ્યયનની વાતાવરણ અંગેની વાત કરતા ગીજુભાઈ ગધેકા જણાવે છે કે બાળક મુક્ત મને હરીફરી શકે તેવું વાતાવરણ હોવું જોઈએ. ત્યારબાદ દિલીપ રાણપુરાએ કહ્યું છે કે બાળક જરાય કે સંકોચ કે ડર વગર પોતાના અંતર્મનને ખુલ્લું મૂકી દે તેમજ પોતાની બધી જ લાગણીઓ નિર્ભય રીતે વ્યક્ત કરતા શીખે તેવું વાતાવરણ હોવું જોઈએ. બાળકોને હસતા રમતા આવકારી શકીએ તેવી રીતે શાળામાં સંવેદના અને તંદુરસ્ત માનવીય સંબંધોની પ્રાણ પ્રતિષ્ઠા થાય તેવું વાતાવરણ હોવું જોઈએ. બાળકને પ્રેમ અને હૂંફભર્યું વાતાવરણ પૂરું પાડીને બાળકના જીવન ઘડતરનો પાયો શાળામાં નખાય તેવા પ્રકારનું અધ્યયન અધ્યયનનું વાતાવરણ હોવું જોઈએ. બાળકને ક્યારેય શારીરિક કે માનસિક શિક્ષા ન આપવી, તેનું અપમાન ન કરવું અને તેના એક મૂલ્યલક્ષી પાઠો શીખવીને આદર્શ નાગરિક તરીકેનું ઘડતર થાય તેવું અધ્યયનનું વાતાવરણ હોવું જોઈએ. શાળામાં આવતા બાળકને બિલકુલ પક્ષપાત કે ભેદભાવ વિના સમાનતાના ધોરણે શિક્ષણ આપવાની વાત છઠ્ઠા મુદ્દામાં કરવામાં આવી છે.
આમ શાળાના પરિપ્રેક્ષ્યમાં અધ્યયનનું વાતાવરણ એ ખૂબ જ મુક્ત, સ્નેહાળ, જ્ઞાન સાથે ગમ્મતવાળું, જીવન રસિક અને બાળકનો સર્વાંગી વિકાસ સાધનારું હોય તે અતિ આવશ્યક છે. નમસ્કાર, ફરી મળીશું ફરી એક વિશેષ મુદ્દાની સમજ સાથે. આશા છે કે શાળાના પરિપ્રેક્ષ્યમાં અધ્યયનના વાતાવરણ અંતર્ગત તમને સારી એવી સમજ પ્રાપ્ત થઈ હશે. નમસ્કાર.